હોડકી વેચવાની છે. ના પાડે? ઓય અર્ચના તો ના નથી પાડતો ને. વરે કાંક મારે આ યુટ્યુબમાં કહીને કે લે પેલા વેચવાનું કહીને પછી.
હમણાં હટાઈ જાય.
હા, ફેરે જઈએ. ગાય હે પ્યોર ગીર બિદદાનની છે, પાછી બ્લડ લાઈન વાળી છે.
સમ્રાટની છે.
સમ્રાટની હે ને?
આના બાપાનું નામ સમ્રાટ.
હા હા.
બોલો છે.
હા, કોઈની જો લેવી હોય તો નંબર આપ્યા, એ નંબરમાં પાછા એક ફરી બોલ દો તો.
8200895924.
હા હા, રેડી. રામ રામ દૈરા કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. હે, મજામાં છે ને બાપા? મજામાં છે ને? તો આપણે હેના આલી મકાઈમાં જા જો દવા લેવા ને જા હસ તે મકાઈમાં સાટવી દવાના નરવાઈ ને, એટલે હે ને લેવા જાઉં. હા, ધર્મેશ પાસે, ધર્મેશ પાસેથી આગળ ના જઈને દેખાડીએ. એની મકાઈ દેખાડી, એની એમાં દવા છાંટી હતી ને. આજ તો બહુ ટાઈટ નહોતી, પણ સાકર હતી. હજુ હરખીમ જાતી ને હરખીમ તો વહી ગઈ બહુ ને, પણ હે ને મારો અવાજ હાવ ઓલો કામ કહેવાય ખુલતો નથી અવાજ, નાકમાંથી કઈ બોલતો હોય એવું બધું થઈ ગયું. આ સાણાથી કઈ ક્યાં ઢોર ના છે? ભીહુના તો સાણા, આ ભીહુના હશે, ઓલા તો કીણા હોય, એક બીજી ભેટ ના છે સાણા. આ કઈ એટલે તું દેખાડ દે, નામ કાં છે? વૃદ્ધિ.
વૃદ્ધિ વીટા.
ને આ?
ભૂમિ વીટા.
ભૂમિ વીટા સ્પેશિયલ મકાઈ ની જ આવે?
ના, બધાયમાં.
બધાયમાં હાલે.
બધાયમાં.
હમ.
ગમે ઈ પાક હોય ને.
કેટલી કેટલી નાખવાની છે?
એ જો એક પપમાં એક દવા છાંટવી હોય ને તો 40થી 50 ml.
એક ખાલી એક જ?
હા, ને બાકી બે મિક્સ કરીને નાખવાની હોય એટલે પૈસી પૈસી ml.
બે પૈસી પૈસી.
હા.
કા કેટલા ને આવી? હમ કેની કેટલા ઈ લખેલ ન હોય, તને ખબર હોય ને તી કેટલા દીધા ઈ?
હે?
તી કેટલા દીધા ઈ?
900 રૂપિયા.
બે?
હા.
450, 450.
450, 450.
હા, હાલ વાંધો નહીં. ના રૂપિયા દેવા જોઈએ ધર્મેશ હો. આપણે આ હું ઓલી કમરા કામ કહેવાય એટલે માર્કેટિંગ કરા હું તમારું માર્કેટિંગ હું કરા. જો ગાય, આ મકાઈ એના એને પાંચમાં નજવાય કેવી છે. આ કાશી ખવડાવવાની ચાલુ કરી દીધી આણી એ.
આવે એટલે ખેતર ખાલી કરવું જોઈએ.
થોડોક લગ્ન પ્રસંગનું કામ છે ને, આમાં બધું માંડવાનું ખોડવાનું છે ને, એટલે મકાઈ કાશી ચાલુ કરી દઈ, નકર પીસી નીકળ્યા સિવાય ચાલુ ન કરાય ખવડાવવી. જો જો અટાણે કડી કડી છે ને ઓલી કોરાની તો સચ્ચી સચ્ચી છે, આ કોરા વંડી કોરા છે ઈ. હું એ વિચાર કરે કે આ ક્યાં દેશના ભીહુના પોદરા છે જોતા આ હું ઈ કા ધૂણી.
એ પણ અમારે એ છે જે બાપા ભેહું
મને તો ઈ કે આ વિદેશની ભીહું ક્યાં પૂગી ગઈ હોય.
બાયણા.
ખરેખર હું આ દવા લેવા ગયો, સાપ લઈને મને ફેરી થઈ ગઈ. તે મારે વાહ વાહ થોડી આવી, મને એ કે આગળ દૂધ નાખી પણ કઈ દી આખું હોય, હાવ ઘેલી થઈ ગઈ હતી. ઘેલી ઘેલી છે કે ઘેલી ઘેલી. જા મકાઈમાં આવી ફૂહી હે ને આપણી મકાઈ હે અટાણે આવી, તમે બ્લોગમાં જોઈજો ને. હવે આપણી દવા છાંટવાની છે. આ એ રિઝલ્ટ કેવું ચડે ને એ જોવાનું હે. આજ આ છાંટે જ દેવી દવા તા. ઓલી રોપલી વાવી હતી, તમારે પાસે આ કાંદી વાવી નાગામાં પાસે પડી હતી ને, તે કે મને કે ભના વાવે દઈએ, તે હું વાવે દઉં ને ખાવા થાય ડુંગળી ડુંગળી. મેં આમાં નાખી સાય, આમાં નાખી સાય ને એ આગળ છે ને હું મઘોડીની બરકી છે. જો મગુડી મગુડી ગુડી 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 મગુડી ગુડી ગુડી. ઘેલી થામાં ઘેલી થામાં ઘેલી થામાં સાય પીવા હાટો તો હાવ ઘેલી થઈ ગઈ. પણ લે લે લે. ગુડી. આણી તો છે ને હા ઝાકર આવી હતી ને તે હાવા કસ કસ આવે નાખ્યું ને બૂટડે પાણી પીએ લીધું. એ બુટ હા સી હોય સાવ. ભંગાઈ પડી છે ભંગાઈ.
ભીહું ફેરવે લીધું ને આજ ભીહું હે ને ધમારવાનો પ્લાન છે કે હે ને બઘો થેપડ્યો. બઘો કેવો થેપડ્યો ખબર? જા આ બઘો છે, જો આ બઘો છે, પછી જો આ બઘો છે, આ બઘો છે. બઘો નવરાવીએ ને એટલે બઘો થઈ પડે ને હિયારામાં બઘો બહુ થાય. હજી કીણી બઘો આણી એકની જ વધારે છે, પછી એક આણી છે બઘો. એટલે મેં કીધું હું કા તમારે નાખીએ ને ખાવાનું કે ટોપરાનું તેલ ભોંહી દઈએ ને એટલે થોડોક ઓછો પડે છે. ને આ પણ હમણાં આજ બે દિવસ ટપોર છે ને નકર તો ટાઈટું પડતી ગયું, તે ટાઈટુમાં તો નવરાવાયનો આખો દી તડકે બરોબર બાંધી દેતી. હાલો આ છે ને તમારે નખા ઠીકો ઠીક નવરાવે ધોવરાવે ને કમ્પ્લીટ કરી નાખ્યું. ગમે એવી ધોઈએ તો ભીહું કાર્યું ને કાર્યું જ રહી, કોઈ દી ધોર્યું ન થાય. નીણી નાખી દીધી. હલો દવાનો ડોઝ મારવાનો હે મકાઈમાંથી મારદા. ગાઈસ આ કુંડીમાં હે ને માછલા છે, આગળ ત્યાં મલ્લક ના હતા કામમાં માછલા હે, આગળ ત્યાં મલ્લક આવ્યા આખા ઉસાથી પાછા ત્યાં કાં વ્યા ગા.
આગળ આખા ઉપર આવી છે.
કે નાખા તો થાય. ગાઈસ આ હોડકી વેચવાની છે, ના પાડે ઓય અર્ચના તો ના નથી પાડતો ને વરે કાંક મારે આ યુટ્યુબમાં કહીને કે લે પેલા વેચવાની કહીને પછી.
હમણાં હટાઈ જશે.
હા ફેરે જઈએ. મુંડો છે, મુંડો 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 ને એની માં જો રેવેલી ને આ હોડકી. અરે રાતા વેચવી ને હોડકી? તમારો નંબર બોલ દો તો આમાં.
8200895924.
ને કિંમત કાં રાખી કે ફોનમાં આઈતા પછી?
હા, એ ફોનમાં.
આના કિંમત છે ને તમારે જાણવી હોય ને તો ફોન કરવાનો. જો ભાઈ નંબર કીધા એ નંબરમાં તમારે કોલ કરવાનો ને હું એ ત્યાં આમાં ઓલામાં નાખી દઈ નંબર તા, એટલે કોઈને હે. ગાય હે પ્યોર ગીર બિદદાનની છે, પાછી બ્લડ લાઈન વાળી છે.
સમ્રાટની છે.
સમ્રાટની હે ને, હા હા.
આના બાપાનું નામ સમ્રાટ. હા, બોલો છે હા.
હા, કોઈની જો લેવી હોય તો નંબર આપ્યા, એ નંબરમાં પાછા એક ફેરી બોલ દો તો.
8200895924.
હા, રેડી. હાલો, હવે આપણી હે ને આ ભીં દોવાની છે, તે દોવે નાખીએ. આ ભાઈના વેહ અહીંયા હેઠે મારા ખબર મને કે વેહ છે એ કે મારાથી કાં એવ તારે જાવું હું ઈ કાં તુણી એવ હે तो मावा बनाता है मसाला और मेरे को दाढ़ी और बाल कराने <laughs> બાવા હિન્દી તે આખો દી આ ભાઈ નેવરો ન થયો, તે મને કે અટાણે આવી કે દૂધ દઈને, તે હું દૂધ દઈને સીધો આવ્યો. આ હું હાલ તો અટાણે મારે જાઉં બાપોદર વિવાહ કરવા, એ જવાનું થાય કે ન થાય. ડોહો તો મને કહેતો હતો કે તું જાય છે, તો હું કા સ્નેપ બેપ મરવેલી કામ કહેવાય એને, મને આવડે નહીં પાછું. કામ કહેવાય શેપ કહેવાય ને, હા તો એ બરોબર, એ મને આવડે નહીં. અહીં તો હું કોલેજ મેટ્રિક પાસ છે, પણ આપણે ઇંગ્લિશ ઇંગ્લિશમાં એનામાં કંઈ રસ નહીં. ચાલો કટિંગ કરી નાખો મોવારા. એ ભાઈ માવા મસાલા ખા રહા હે. હે મારે છે ને ગાય સા પીવો જોઈએ ઝાઝો ને આણી છે ને આ વાણદો ની કથા નામની સા પોતાનું તો દૂધ ન હોય, પોતાની ખાંડ ન હોય, બનાવ બનાવ ખાલી દેવો હોય તો યાર થાય કે લે તું સા પીએ કે આણું કરવું કામ એ નુકસાની ડોહા સા પીએ પીને મરે ગાય, નુકસાની કામ એમાં કરે
નુકસાન કરે. દોહાનો વાંધો હતો.
કામ નો વાંધો. હવે તો ઝટ મળી દાઢીને બાલ કરી દે. આમાં નાખે તા રૂપિયા? હા, રૂપિયા તો કામ મારે તું દેવા, તું મારે કાં રૂપિયા તું દેવા? રૂપિયા દેવા હોય તો ઉપાધિ ને. મારે આવું મશીન લેવું ભીહું હાટું. હું કીધું નો પરિયાણ કરે. આ કેટલાનું આવે?
લઈ લે, 1000 ચાલુ થાય.
આપણે સારું હો, ભીહુંના મોવાળા કટિંગ થવા દે, કઈ ઘટે નહીં. આપણે કઈ દાઢીમાં શેપ મરી ગઈ એવી રીત
કટિંગ તો હે જ, થોડું થોડું કંપનીની હેવીમાં હોય.
ના, હેવીમાં જ ભીહું પોહાય. ભીહું મોવારા કેવા હોય ઈ કા દાઢી મોવારા કાપી નાખે. મારા મામાનો વારો હે કા મારો મામો હે કાં ગો મામો? હાલો રાહુલ આવી જાઓ, ભાગે જઈએ.